હેલો Gujarat ની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં છો બધાને? જય માતાજી. અત્યારે બપોર એક કેટલા વાગ્યા? એક વાગી ગયો, એક વાગી ગયો અને બપોર ખરા તડકે Vlog ચાલુ કર્યો.
એક ને હાથમાં લઈ
જો આગળ અહીંયા આપણે માતાજીનો માંડવો છે, તો માંડવામાં આવ્યા છે ત્યારે નિશાળ આવ્યા થોડોક ઠંડી હવા લેવા, કારણ કે અહીંયા જો ગાર્ડનમાં મસ્ત ઠંડી હવા આવે. જો અહીં માંડવો છે. ચાલો તે જમવાનું તૈયારી છે, જમવા જમીન
વિડીયો બતાય આપણો કેવો જોઈએ આપણે.
બધું બપોર પછી. હા જો આવીને મોબાઈલ ચાલુ કર્યો છે. તો ચાલો જમી જમીન પછી બપોર પછી બધું ફૂલે કોને એવું હોય માતાજીને માંડવાનું, મેલડીમાં માંડવો હોય. તો ચાલો જાય પાછા અહીંયા, કારણ કે જમવાની તૈયારી ઘડીક બેવી અહીં કણ. સવારના કામમાં જતા નહીં,
હા, પાણી ટાંકો ભરવા ગયા હતા આપણે.
પાણી ભરવા ગયા, હમણું હમણું કર્યું ને બધું એવું જ કર્યું, રાંધ્યું. ચાલો તો જાય તમને બધું દેખાડીને અહીંયા જઈને હવે, કારણ કે અહીંયા ડાકલા હમણાં ચાલુ કર્યા હતા. તો અહીંયા જ છે નિશાળ પડખે, જો વાંધો નથી જવાય. જેને આગલો બ્લોગ જોયો છે એને ખબર છે, કારણ કે એમાં મેં બતાવ્યું હતું, તૈયારી થતી હતી. ચાલો તો જાય પાછા. તો મિત્રો લગભગ અત્યારે વાગી જશે 6 થઈ ગયા ને ફૂલેકું આપણે મેલડીમાં નવું ચાલુ થઈ ગયું છે. ચાલો આપણે મઢે આવી ગયા વહેલા, આવે છે જલ્દી. ચાલો હવે જો કેવા ભાઈ
હા જો આ કોણે
એ નહીં, મને વધારે સફેદ છે. ચાલો તો હમણાં આવે અહીં મઢે, પછી તમે મારું ફુલેકું એન્જોય કરો, બતાવું તમને.
મારા નો
આ જો મિત્રો, બોલજો બે શબ્દ આપણા માંડવા વિશે.
મારે કાંઈ નથી બોલવું.
ચાલો ફુલેકું આવે બતાવી. પ્રકાશ હાથમાં ગુલા લઈને રખડે, આના જ કામ આવે મને ભરવાના. ચાલુ મોટરસાયકલ
માંડવાની મોજ હો.
માંડવાની મોજો બાકી.
નવરંગો માંડવો મેલડી માનો.
હા, થોડુંક નવ રંગવું પડે કે તો રંગવું પડે.
મિત્રો, અત્યારે ફુલેકું પતી ગયું છે અને અત્યારે જમણવાર ચાલુ થઈ ગયું છે. હાલનું જમણવાર ચાલુ છે, અમે બેઠા છે. અહીંયા છે આપણે મેલડીમાનું મંદિર. તો આજ પછી પાછું બધે પ્રોગ્રામ હોય રાતનો, એ તમને બતાવી દઈએ છીએ. તો હવે અમારે જમવાનું બાકી જ છે નહીં. હા, હવે જમી જમીને પછી ચાલુ કરી. નવીન કાકા બેઠા છે, મેચ ચાલુ છે બાકી માંડવામાં. તો ચાલો હવે જમી જમી પછી ચાલુ કરી પાછું. જમવા આવી ગયા પ્રસાદી લેવા. જમવામાં આવું છે બધું દેશી ભોજન.
પ્રસાદી હે, પ્રસાદી.
આશીષ પ્રસાદી. હવે
હેલો ગાઈસ, એ ખીચડા હે, એ ગાંઠિયા હે, ઓ બટાકા, એ બુંદી.
ઓલું ઓલું શું કઈક 98 બે 98 ગુંદીન બે ગાંઠિયા એના જેવું.
હા, અથાણું અથાણું, બુંદી, બે ગાંઠિયા.
ચાલો મિત્રો, પ્રસાદી લઈ લે પછી આગળનો પ્રોગ્રામ બતાવી નહીં.
અમારે બધું ગાંઠિયાથી જ ચાલુ થયું છે.
ગુંદીન ગાંઠિયા.
બુંદી ગાંઠિયા ખાઈ હવાના, બપોરના આજ ખાઈ હે, ખાઈ લઈ.
હા, એમ.
આજ રાતે.
દિવસ આમાં જ કાઢ્યો છે, રાતે કાઢવાની છે. અને એવું બને તો સવારે પાડી દઈશું નહીં ગાંઠિયા ચા ચા ગાંઠિયા.
હવા પાડી દેવાની. ખાવાનું ચાલુ જ છે.
ચાલો પ્રસાદી લઈ લઈ.
એ અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે. એ મારી ચોકે મેલાવું મેલડી તાવડો અન મારી રાતા સીસાવું મેલડી માતે, પણ મલીજામાં મેલડી હવાન મેતની નાગણી, મેતની નાગણી. અરે તેદી તાવલે નાવણ કર્યું મેલડી, કર્યું મેલડી.
એ ધન પાણી મોજા મારે છે. એ એવા કયા ભુવાના વાલા, એ ધન પાણી મોજા મારે છે. એવા કયા ભુવા, એવા કયા ભુવાના વાજા, ધન પાણી મોજા મારે છે.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે થઈ ગયો છે બીજો દિવસ અને વાગી ગયા છે લગભગ 8. અત્યારે ઉઠી ગયા છે તો રાતના 2 વાગ્યા લગન લગભગ જગ્યો તો હું ઉજાગરા લીધે જો કોલેજમાં રજા રાખી છે. આજ બીજી રજા પડી કોલેજમાં ખુલી ગઈ પછી પણ. જો અત્યારે ઉઠી ગયો હું અને આજ પાછા રીંગણાનો વારો છે માથે, તો રીંગણા ઉતરાતા જાય અને પછી વિચાર એ કોલેજે જવાનો બપોરે, એ તો બપોરે વહી જાય. તો જોવું હોય લગભગ જાવ તો ચાલો. તો અત્યારે રીંગણાનો વારો છે, પહેલાં એ કરતાં રીંગણા ઉતારી નાખી. થોડુંક ઊંઘ આવે, નીંદર આવે પણ તો એ જોઈ. ચાલો 2 વાગે આવી ગયો તો 5 કલાકની નીંદર ખેંચી લીધી. જો બાકી અત્યારે આવો નજારો હોય કંઈક ધાબા ઉપરનો આપણે. ચાલો આપણે તૈયાર થઈને જઈ વાડીએ. તો મિત્રો અત્યારે આપણે વાડીએથી આવી ગયા છે અને વાગી ગયો છે 1 અને નિશાળ આવી ગયા છે અત્યારે ફોટા શૂટ કરવા થોડાક. આ કોણ આવ્યું જો, 2 દિવસ બહુ ભેગો થાય મારા અહીંયાનો, હરખો ગામમાં લેવાનો.
હા, એમ કે ભેગો થા તો મારે કે ભેગો નથી થતો ને ભેગો થા તો એમ કે નકરો ભેગો થા થા કરે.
તો એ આવ્યો છે તે પ્રસંગમાં, એટલે હું પિતૃ છે ને, પિતૃ નહીં, એમાં આવ્યો છે અને મારી વર્તી છે એટલે જાય છે જમવા માટે.
લાડવા ખાવા. હા, પિતૃ લાડવા ખાવા.
આપણે કાલે માંડવો હતો અને આજે અહીંયા તો અહીંયા આજે જમવા જવાનું.
ખાવાનું હજી બહુ હડકવા
ચાલો તો અમે આવેલા છે જમવા. ચાલો Vlog અહીંયા રાખી દઈએ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય. કહાણી કરે તો વિડીયો બગાડે, અમને ખબર લીધું છે હો. ચાલો મિત્રો, બાય બાય.